मेरा नाम अमृताश मुखर्जी है। मैं एलन राजकोट का एकेडमिक हेड हूँ। JEE एडवांस दो हज़ार चौबीस का रिज़ल्ट आज आया है और अ, राजकोट के इतिहास में ये एक बहुत ही लैंडमार्क रिज़ल्ट इस बार आया है हमारा। टॉप हंड्रेड में हमारे फोर स्टूडेंट्स हैं और टॉप टेन में हमारा एक स्टूडेंट है रैंक सेवन पर, द्विजा पटेल। और द्विजा पटेल ऑल India गर्ल्स टॉपर भी है। टॉप फोर में जो रैंक्स आई हैं, एक पहले तो द्विजा पटेल रैंक सेवन पर, सेकंड है अ, अक्षर ज़ाला जिनकी रैंक है थर्टी एट, थर्ड है अवध हिंदोजा जिनकी रैंक है forty nine, all India rank forty nine, और चौथे पर हैं हर्षल कनानी जिनकी रैंक है एट्टी वन। इसके अलावा भी बहुत सारे बच्चे टॉप थाउजेंड में हैं। अभी रिज़ल्ट एक्युमुलेट हो रहा है और अभी तक का अंदाज़ा है कि बारह से तेरह बच्चे टॉप थाउजेंड में भी यहाँ से आए होंगे। लक्ष्य यही है कि इसी तरीके के बेहतरीन रिज़ल्ट हम राजकोट शहर को देते रहें और बच्चों के करियर के अ, मतलब रास्ते में हम अपना पूरा योगदान दें, जिससे यहाँ के बच्चे नेशनल फ्रंट पर बहुत अच्छा परफॉर्म करें।
અ, મારું નામ દ્વિજા પટેલ છે અને મને જેડબલઈ એડવાન્સમાં three hundred thirty two marks આવ્યા અને રેન્ક ઓલ ઇન્ડિયામાં સેવન્થ આવ્યો છે. રોજની અપ્રોક્સિમેટલી આઠ to eight to ten hours દરરોજનું થઈ જતું અને મહેનત લાઈક ખૂબ પહેલાંથી જ મહેનત કરવી પડે. વચ્ચેથી તમને એમ થાય કે હવે હું મહેનત કરવા માંડીશ અને પછી ભેગું થઈ જશે, તો એ નહીં થાય. મતલબ એલન રાજકોટે મને ખૂબ જ મદદ મદદ કરી છે આ જર્નીમાં અને બધા ટીચર્સે અને બધા ફેકલ્ટીએ બી ગમે ત્યારે કોઈ બી ડાઉટ હોય તો એ ગમે ત્યારે સોલ્વ કરી દે.
મારું નામ અક્ષર ઝાલા છે અને થ્રી હંડ્રેડ સેવન્ટીન માર્ક્સ આવ્યા થ્રી સિક્સટીમાંથી અને મારો રેન્ક થર્ટી એઇટ છે, all India rank thirty eight. Generally રોજ આઠથી દસ કલાક હું વાંચતો અને ક્વેશ્ચન પ્રેક્ટિસ ને રિવિઝન કરતો. એલન ઇન્સ્ટિટ્યૂટે તો બહુ મોટો ફાળો છે મારા સારા રેન્ક માટે. એના ટીચર્સ બધા બહુ સરસ છે, એનું મટીરિયલ મોડ્યુલ્સ જે હોય છે એ પણ એકદમ સરસ હોય છે કે તમે એને સારો રેન્ક અચીવ કરી શકો. અને ડાઉટ્સ પણ બધા ટીચર્સ તમે ગમે ત્યારે કોઈ પણ ટાઈમે પૂછો તો તરત સોલ્વ કરી દે છે અને આપણા કોન્સેપ્ટ એકદમ ક્લિયર થઈ જાય છે. મતલબ અત્યારે કોલેજમાં તો આઈઆઈટી બોમ્બે કમ્પ્યુટર સાયન્સનો પ્લાન છે અને આગળ જઈને અબ્રોડમાં માસ્ટર્સ કરીને પછી ઇન્ડિયામાં કંઈક એન્ટરપ્રેન્યોરશિપ કરવું છે.
મારું નામ અવધ હિંડોચા છે. મારે એડવાન્સમાં all India rank forty nine આવ્યો અને marks three hundred twelve out of three sixty છે. એલએન ઇન્સ્ટિટ્યૂટમાંથી ઘણો ફાયદો થયો છે. અમારા બધા ફેકલ્ટીઝ બહુ સારા હતા, બધા ચેપ્ટર સરખી રીતે બહુ ભણાવ્યા છે, બધા ડાઉટ્સ એ ક્લિયર કરી દેતા અને અહીંયા એક સેલ્ફ સ્ટડી રૂમે હતો, તો અહીંયા બેસીને ઘણો ફાયદો થયો.
મારું નામ હર્ષલ કાનાણી. મારા ત્રણસો ચાર માર્ક આવ્યા છે અને રેન્ક એટી વન છે, ઓલ India રેન્ક. સવારે છ કલાક ને પછી હોમવર્કમાં ટાઈમ જતો, સાંજનો ચાર પાંચ કલાક ને પછી રિવિઝન કરતો સૂતા પહેલાં. એલનનો ઘણો હાથ છે મારા આ રિઝલ્ટમાં. બધા ટીચર્સે બહુ મદદ કરી છે, બહુ સારું ભણાવતા, તમારા બેસિક્સ ક્લિયર કરતા, એટલે બધી રીતે સારું છે. આગળ હજી બ્રાન્ચ નક્કી નથી કરી, પણ આઈઆઈટીમાં જઈશ એકાદી, આઈઆઈટી બોમ્બે કદાચ તો.